દિયોદર તાલુકાનાસણાવ ગામે જીવદયા બાબતે પ્રેરણા આપવામાં આવી. સણાવ મુકામે જીવહિંસા ક્યારેય ન કરવા માટેની ભુવાજી દ્વારા પ્રેરણા આપવામાં આવી. દિયોદર તાલુકાનાસણાવ ગામના ભુવાજી શ્રી જવાનજી ઠાકોર સાથે જ મેરા ગામના મિત્રો, જોગણી માતાના સેવક શ્રી બેન જગદંબા માનવ સેવા ટ્રસ્ટ સંચાલન કરતા લલિતભાઈ જોશી, જીવદયા પ્રેમી પ્રદીપભાઈ શાહ ભુવાજી દ્વારા ભક્તોને સારી પ્રેરણા આપી અને જીવ હિંસા ક્યારેય ન કરવી તેવી પ્રેરણા આપેલી. અને કોઈ દેવી દેવતાઓ ક્યારે કોઈ જીવહિંસા કરવાનું કહેતી નથી, આવો દાખલો બેસાડી અને જબનજી ઠાકોર ભુવાજી દ્વારા પ્રેરણા આપી અને જીવહિંસા કરતા લોકોને આવું ના કરતા સમજાવ્યું. પહેલાં પણ આવા જીવો ઘણી વખત બચાવેલા છે. જીવને ખોળા ઢોર પાંજરાપોળમાં મૂકી દિયોદર જીવને બચાવી અને આનંદ અનુભવી હતી. અહેવાલ શ્રી વી કે ડાભાણી.
કરું છું. ખરેખર સમાજમાં શિક્ષણની જરૂર છે અને શિક્ષણ સાથે સાથે આવા સત્કાર્યો થાય. ગૌશાળાનું પણ કાર્ય મેં જોયું, બહુ ઉત્તમ કાર્ય છે. આમ તો ઘણા લોકો મને ઓળખે જ છે, એટલે મારે મારો ખુદનો પરિચય આલવાનો કોઈ દિવસ હોતો નથી. મારો પરિચય હું ના આપું, મારું કામ આપતું હોય.
શું નામ તમારું?
મેરા.
લાલાભાઈ, આ બાજુ આવો ને. લલિત, આજ રોજ મેરા ગામના વતની છે ઠાકોર મેવાજી ધારસીજી અને અમારા એવા ભુવાજી મિત્ર કે જોગમાયાના સગત માતાના ભુવાજી છે, એવા માતાજી બેન કે જીવ હિંસા ના થાય. અને કેટલા વર્ષ પહેલા તમે બાધા આલી હતી ભુવાજી? ભુવાજી, કેટલા સમય પહેલા બાધા આલી હતી? ત્રણ વર્ષ પહેલા બાધા આલી હતી અને જોગાના જોગા જોગમાયાના નામથી મોનતા આવી માનેલી. આજે એમને એમ થયું, ઓના પહેલા પણ ઘણા જીવો એમને બચાયા છે અને આજે પણ એમ થયું કે આપણે બકાભાઈને બોલાવીને જીવદયાનું કાર્ય કરી અને આ બોકડાને જે રમતો મેલેલો છે એ પાંજરાપોળમાં સુપરત કરીએ. અને ખરેખર આ ગામના ગૌરવ લઈ શકાય ભુવાજી તરીકે. ઘણા ભુવાજીઓ દાઢાવાળીલા આવા નવા કૃત્ય કરતા હોય અને પાપના ઘડા ભરતા હોય છે અને આ ભુવાજી હંમેશા આવું પુણ્યનું કામ કરે, સાથે સાથે ગોમનો પણ કુંવાસીનો જમણવાર પણ રાખ્યો છે. તમે પણ ભુવાજી કોઈ કહેવા માંગતા હોય તો કહો બે શબ્દ. કહો હારા શબ્દ કહો કે આ શું કેવું છે? આવી જીવી હિંસા લોકો કરતા હોય છે એના તમારા ગામનું ગૌરવ છે.
આ માતાજી તો એવો પડતો છે, કઈ ખામી છે અઢાર કેસા મારા માથે, તે પોલીસ લાકડી મારે, પણ એવો એનો પ્રતાપ મારો આ હરીશરી કુવાનું છે, એવો એનો પ્રતાપ છે.
હમ હમ હમ
અને ભોપાલે પણ એવો પ્રતાપ છે, એનો એનો પ્રતાપ છે તો આ કાર્ય એને છે, એટલે કે એને જ છે. બોલો માતાજીની જય.
લલિતભાઈ મારા મિત્ર છે, જે બાળકોનું સંચાલન કરે છે. લલિતભાઈ, તમે પણ આ વિશે કંઈક કહો બે શબ્દો કે આવો સમાજનો ખરેખર ઠાકોર સમાજને અને એમાં સણાવ ગોમ અને બીજું ગોમ ભેગું જોડાણું મેરા, બરોબર ને? આખો પરિવાર હંગાથે આજે ખરેખર આ જીવદયાનું જે કાર્ય કર્યું છે, ભગવાન માતાજી ખૂબ શક્તિ આલે અને આવું જીવ હિંસા જે લોકો કરે છે પણ એમને પણ એ પ્રેરણા મળે કે મિત્રો, આવું અબોલા જીવોની હત્યા કરી અને તમે ક્યારેય સુખી નથી થવાના. અને આ પ્રતાપે આ ગૌ ભગત છે અને આ દિવસેથી આવા હજારો જીવ બચાયા છે, એમને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. માતાજી બેન છે, એમને પણ જોગણી માતા હાજરા હાજર છે. ઘણા લોકો એમ કહેતા હોય કે જોગણી માતાને ફલાણું જોવું ને ઢેકણું જોવું, તો માતાજી પણ જોગણી માતાના ભુવાજી છે. અને હું પણ જૈન છું, પણ જોગણી માતાને આજ પચીસ વર્ષથી જોગણી માતાનો ઉપાસક છું કે આજે પણ હાજરા હાજર છે માતાજી. એટલે કોઈ એવું દેવ નથી કે જીવ માગતી હોય, એ તો દેવ તો આલવા વાળું છે, કોઈ લેવા વાળું નથી. ને આજે એક પ્રેરણા આપી છે ભુવાજીને, ખરેખર જવનજીને હું ધન્યવાદ આપું છું. તમામ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો ગૌ માતા કી, બોલો સગત માતા કી, બોલો જોગણી માતાની, બોલો ગોગા મહારાજ કી.